સુરેન્દ્રનગર જિલ્લાના ગામોમાં વાવાઝોડા સાથે વરસાદ પડતા ખેડૂતોને ઉનાળુ પાકમાં મોટું નુકસાન. ખેતીવાડી અધિકારી દ્વારા હજુ સુધી કોઈ સર્વે કામગીરી ચાલુ ન કરાતા ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ. સુરેન્દ્રનગર જિલ્લાના તાલુકામાં ગત 13મી થી 15મી તારીખના વાવાઝોડા સાથે વરસાદ ખાબકતા ખેડૂતોને બાગાયત અને ઉનાળુ પાકમાં મોટું નુકસાન વેઠવવાની નોબત આવી છે. તાત્કાલિક ધોરણે સર્વે કરવા માટે મુખ્યમંત્રી કાર્યાલય સુધી રજૂઆત કરવામાં આવી હતી અને કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા જણાવ્યું હતું કે તુરંત જ સર્વે કામગીરી ચાલુ કરવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લામાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી સર્વે માટે કરવામાં આવી નથી. ઉનાળુ પાક તલ, બાજરી, જુવાર સહિતના પાકોમાં મોટું નુકસાન, ત્યારે બાગાયતમાં સરગવા, દાડમ, લીંબુ, જામફળ, કેરીના પાકોમાં મોટું નુકસાન અને ખેડૂતોને માવઠાનો માર સહન કરવાનો વારો આવે. સરકાર દ્વારા આજ દિન સુધી કોઈ સર્વે કામગીરી ચાલુ કરવામાં આવી નથી ને આ અગાઉ પણ વાવાઝોડા, કમોસમી વરસાદનું કોઈ સર્વે કામગીરી કરવામાં આવી ન હતી. છેલ્લા 4 વર્ષથી ખેડૂતોને નુકસાન સહાય એક પણ રૂપિયા છેલ્લા 4 વર્ષથી કોઈ ચૂકવણી કરવામાં આવી નથી. ફક્ત ઓફિસ પર જનરલ સર્વે કરીને રિપોર્ટ ફક્ત 10% નુકસાન બતાવી ફાઇલ કરી દેવામાં આવે છે. એ સિસ્ટમથી આ વખતે તંત્ર કામગીરી કરી રહેલ હોય ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને કિસાન કોંગ્રેસ ચેરમેન રમકુભાઈ કરપડાએ જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોને ફક્ત લોલીપોપ જ આપી રહી છે. ફક્ત સર્વેની વાતો કરવામાં આવે છે, પરંતુ જમીની સ્તર પર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી ને આવી રીતે છેલ્લા 4 વર્ષથી ખેડૂતોને આ સરકાર સહાયના નામે ઠેંગો બતાવે છે તે દુઃખનીય બાબત છે. સરલાના ખેડૂત ગણપતભાઈ પટેલે જણાવ્યું કે કોઈ ખેડૂતોના ખેતર સુધી સર્વે કરવામાં આવતું જ નથી. કૃષિમંત્રી રાઘવજીભાઈ ફક્ત મીડિયા સમક્ષ મોટી મોટી સહાયની સર્વેની વાતો કરે છે, પરંતુ હકીકત કંઈક અલગ જ છે. આ સરકાર ખેડૂતો વિરોધી માનસિકતા ધરાવે છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ગત 13 અને 15 તારીખના જે વાવાઝોડા સાથે માવઠાનો જે વરસાદ પડેલો, એ માવઠાના વરસાદથી ખેડૂતોના ઉનાળા પાકમાં કે જેવા કે તલ, બાજરી અને જુવાર જ્યાં જે પાક છે એમાં મુખ્યત્વે તલનો પાક ઉનાળુ હતો. એ ઉનાળુ પાકના તલના પાકના મોટામાં મોટું નુકસાન થયું છે. એ સિવાયના બાગાયતીમાં જે છે એમાં ખાસ કરીને દાડમના જે બગીચાઓ છે એ દાડમના, આંબાના અને સરગવાના આ બધા બગીચાઓમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે અમે કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને પત્ર લખી મુખ્યમંત્રીશ્રીને પણ જાણ કરેલી કે આ બાબતનું તાત્કાલિક સર્વે કરવામાં આવે, જેમાં કૃષિમંત્રીએ પણ જણાવેલું કે અમે સર્વેની કામગીરી વહેલી તકે ચાલુ કરશું. પણ સુરેન્દ્રનગર જિલ્લામાં આજ દિન સુધી હજી કોઈ પણ કાર્ય સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવી નથી. અને આ જે ખેડૂતોને છેલ્લા 4 વર્ષથી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના નામે એક ડીંડક ચલાવી રહ્યા છે અને આ મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં એક રૂપિયો પણ છેલ્લા 4 વર્ષથી ખેડૂતોને પણ એક રૂપિયો પણ વળતર મળેલ નથી. ત્યારે અમારી માંગણી છે કે તમે આ જે યોજનાઓ બનાવો છો એ યોજનાઓ ખરી રીતે તમે એને સાર્થક બનાવો. ફક્ત લોલીપોપ સમાન જે આ યોજનાઓ છે એ યોજનાઓથી ખેડૂતોને કોઈ પણ વળતર મળતું નથી. એસડીઆરએફ કે એનડીઆરએફ મુજબ ચૂકવણી થાય તો પણ સારું કે છેલ્લા 4 વર્ષથી ખેડૂતોને એક પણ રૂપિયો વળતર પેટે કોઈ પણ નુકસાનીના વળતર પેટે એસડીઆરએફ મુજબ પણ રૂપિયો ચૂકવવાનો નથી. ત્યારે અમારી માંગણી છે, અમે મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખ્યો છે, રાઘવજીભાઈ પટેલ કૃષિમંત્રીશ્રીને પત્ર લખ્યો છે અને જાણ કરી છે કે તાત્કાલિક સર્વે કરવામાં આવે. આજે અમે સુરેન્દ્રનગર જિલ્લાના જે કૃષિ અધિકારીને જાણ કરતા તેઓએ અમને જણાવેલું કે આજ દિન સુધી હજી પણ કોઈ આ સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવી નથી. આ 2થી 3 દિવસમાં સર્વેની કામગીરી ફક્ત ચોપડા ઉપર ઓફિસમાં બેઠા બેઠા 10થી 15% નુકસાન બતાવી અને આ સર્વેની કામગીરી લોકો પૂર્ણ કરશે અને ખેડૂતોને એક પણ પાય મળશે, સહાય મળશે નહીં.